તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો શુભ સવાર પડી ગઈ છે, તો આપણે બધા એક સાથે મળીને એન્જોય કરશું. Good morning Kajal.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Jyotsna.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Ritika.
Good morning.
જય માતાજી. જો રિતિકા પણ ફ્રેશ આજે થઈ ચૂકી છે અને અમારો ભૈલું, ગુડ મોર્નિંગ ભૈલું, એની તો ઊંઘ્યા જ કરે છે. તો good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જો મમ્મી સવાર સવારમાં સિંગ ભજીયા ખાય છે, ભૂખ લાગી છે. તો ગુડ મોર્નિંગ રૂહી. જય માતાજી. જો અમારી રૂહી પણ હવે સેવો ખાય છે અને જોડે રીલ્સ પણ જોવે છે. રૂહી, દીદી ક્યાં ગઈ? ઓ દીદી સ્કૂલ ગઈ હે ને? ઓકે. તો જોશના, આપણી વૃષભ રાશિ આવી છે, બ વ અને ઉ અક્ષર છે, તો આપણે શું નામ પાડશું બોલો?
હવે પપ્પાની ઈચ્છા તો વીર છે.
હા,
દોસ્તો કમેન્ટ કરજો વીર કેવું નામ છે. પણ હવે ફોયોનો અક્ષર અમે જોઈશું, હજુ તો અમે જોયું નથી.
હા, પણ વિવાન, પછી વિરાટ, પછી વેદાંશ, વંશ, એ બધા કેવા નામ છે?
એ બધા જૂના થઈ ગયા, હવે સારા છે પણ મારે
સારું.
કાજલ, તે વિચાર્યું કઈક ના?
હા, પણ હવે મહાની ઈચ્છા છે વીર વીર પાડવાની એટલા માટે.
વીર, વીર હે ને? હા,
પણ અમે હજુ જોયું નથી, હજુ જોઈશું. જો કદાચ સારું નામ કંઈક મળે અથવા નવું યુનિક
યુનિક નામ તો શું હોય શકે?
આગળ જતો
વિવાન છે, વંશ છે, પછી વેદાંશ છે, વિરાટ છે, એ બધા કેવા નામ છે?
હોય છે, હજુ તો બધા નામ હોય સારા છે.
બ વ અને ઉ. તો મિત્રો વૃષભ રાશિ આવી છે, તો વૃષભ રાશિના અક્ષર છે બ વ અને ઉ. તો અમે વિચારીએ છીએ કે વિરાટ, વિવાન, વંશ, વૃદ્ધ, વેદાંત, વિરાંગ એ બધા નામ છે, પણ હવે ખબર નહીં આ એમની ફોઈનો હક કહેવાય એવી બધી લોકવાયકા છે, એટલા માટે ફોઈનો જ અધિકાર છે નામ પાડવાનો. તો જોઈએ, વિચારીએ એ લોકો કેવું નામ રાખે. હજુ તો કંઈ વિચાર્યું છે નહીં. નંબર જો રૂહી, અને રૂહીનું નામ તો ત્યાં જ પાડ્યું હતું ને?
હા, રૂહી.
રૂહી, રૂહી,
બે અક્ષરનું નામ પાડવાનું છે.
બે અક્ષરનું નામ પાડવાનું છે, પણ વિચાર તો
તો પ્લીઝ દોસ્તો તમે પણ કમેન્ટ કરજો, તમારા મનમાં પણ કંઈક યુનિક નામ હોય તો કમેન્ટ કરીને અમને બતાવજો કે આ નામ સારું છે એમ.
જોશના આજે બહુ ખુશ છે કે નિલેશ આવે છે ને, સવારની ખુશ છે, પણ સવારની. હા
એમાં ખુશ થવાની કઈ બાબત છે, એ તો જોયેલા નહીં કઈ.
જોશના, આ તો આપણા ઘેર બહુ જ મહેમાન આવશે નહીં?
હા, 15 થી 16 જણ આવશે. 15 થી 16.
તો કાજલને બે કામ કરીને થાકી જશે. જો કેટલું બધું ખીચડીનું તપેલું ઉપર મૂક્યું. 15 થી 16 મહેમાન છે અને આપણે લોકો 5-6 જણ, એ ટોટલ 20 તો ખરા.
હા,
નિલેશ તો આજે નહીં આવે જોશના.
એ મૂડ ઓફ.
એ મૂડ ઓફ થઈ ગયો, મૂડ ઓફ થઈ ગયું. જો
આવવાના છે આજે.
રૂહી, આજે ફુવા આવવાના છે ને? ઓકે, તો જો ફુવા માટે બહુ જ એક્સાઇટેડ છે.
પણ આ કાજલની સાસરી વાળા છે.
તો શું બનાવ્યું જોશના તું અત્યારે?
ફાળા.
ફાડા. ઓ નો, ઉપર ચીની નાખે છે એમ ને?
હા, ભૂલી ગઈ નાખવાનું. શું કરું, મહેમાન જ એટલા આવવાના છે તો.
પણ એટલા બધા મહેમાન આવવાના છે આજ તો મિત્રો 10 થી 12, 12 ને
હા, એક બે જણ વધી ગયા, 20 થશે. 20 21.
20, 20 મહેમાન ના હોય,
હા હા, તો આવવાના છે બધા.
20 નહીં આવે એટલે 15 ખરા.
15 ખરા.
15 મહેમાન આજે મારા ઘરે આવવાના છે અને મારી બેન કામ કરી કરીને થાકી જવાની આજે તો.
ના, કામ કરીને મહેમાન માટે, મહેમાન તો ભગવાનનું રૂપ કહેવાય એટલે થાકાય તો કદી નહીં, ખુશી થાય છે.
બરાબર, ખુશી થાય. પણ હવે આ 10 જ દિવસ ને ઉત્તરાયણ પહેલા બધા મહેમાન આવી જશે અમારા ઘરે બધું વસ્તુઓ લઈને, પછી મહેમાન ઉત્તરાયણ પછી નહીં આવે, કેમ કે ઉત્તરાયણ પહેલા બધા મહેમાન આવી છે ને અમારે ઘરે જો મહેમાન માટે ફાડા બનાવી દીધા છે અને ફાડાની સાથે દાળ ભાત રોટલી શાક બનાવી છે. તમને ખબર હશે કે આપણે જે પાપડ, દાળ ભાત, રોટલી, શાક અને આ જોડે છે ફાડા.
પાપડ
કેમ કે દાળ ભાત તો બનીને રેડી થઈ ગયા છે, હવે ખાલી શાક રોટલી બનાવવાની છે અને આ ફાડા પણ બની જશે. જોઈ લો, જોરદાર સુંદર મજાના ફાડા બની ગયા છે અમારે ઘરે. અને અમારી બેન કરીને થાકી જશે મને તો એવું જ લાગે છે. અને થાકી ગઈ તો કાલે કેટલા બધા વાસણ થયા હતા
નહીં થાકી. કાલે તો બહુ બધા વાસણ થાય, આજે તો એનાથી ડબલ થવાના છે, એટલે કામમાં થોડી ઝડપ રાખવી પડશે.
અને આજે એનથી ડબલ થશે ને. જો ના ના, આજે તો થાકશે જ નહીં, કેમ કે આજ તો મારા જીજાજી આવવાના છે ને. એટલે તો કેમ કે મારી જીજાજી
જીજાજી થોડી મદદ કરવા લાગવાના છે તો આઈને બેસી જશે.
કેમ નહીં કરવા લાગે તને મદદ?
એ ઓછા વાસણ, કપડા, વાસણ બધું કરશે.
ભાઈ એમ નહીં, તને આમ શક્તિ તો મળશે ને. પેલા ભૂતની પેટ, પેલું જાદુ પિક્ચર જોયું, ધૂપ, એવી તને ધૂપ મળશે એટલે તને શક્તિ આવશે.
દૂધ હા, દિયા ઓર બાતી હમ.
બરાબર. જો હવે તૈયાર થઈ જવા માંડે છે મહેમાનોનું લાયેલું તો જો મિત્રો કેટલું બધું છે અહીંયા. હજુ પણ આજે 15 થી 16 મહેમાન આવે છે અને આટલું બધું હજુ લાવવાના છે. જો કેટલું બધું છે હજુ તો. આ કોદરી, મગની દાળ, આ ટોપરા અને કાજુ બદામ, એ તો બધું બોર્ડ લાવે છે, કેમ કે ડિલિવરીના સમયે ખાવું બધું જરૂરી છે. આ બધું જોવો કેટલું બધું છે હજુ. જો સાહેબ, ભેલાનો તો કપડાની કઈ જરૂર જ નહીં આપણે લાવવાની.
હા, એના તો બહુ આજે બી બહુ કપડા થવા ગયા.
આજે તો કાલે 5-6 જોડી આવ્યા હતા કપડા અને આજે પણ 10 થી 15 મહેમાન આવે છે, એટલે 10 જોડી તો સાચા જ હે ને નહીં?
હા,
અને આપણે જો સર જે સાડીઓ લાવ્યા હતા એમાંથી કેટલી વેચી સાડીઓ?
ખાસી બધી ગઈ છે, 15 જેવી ગઈ છે.
15 જેવી ઓઢાડી દીધી એમ ને?
હા, હજુ બીજી રહી છે, હજુ આજે જશે.
બરાબર. ટોટલ આપણે 40 લાવ્યા હતા ને?
40 લાઈટા.
તો ઓકે, 40 સાડી લાયા હતા મિત્રો, એમાંથી 15 સાડી ઓઢાડી દીધી છે અને હજુ બીજી બાકી છે. તો આજે પણ 10 થી 15 મહેમાન આવવાના છે, તો આજે એમને પણ અમે આપવાના છે. તો ટોટલ 40 સાડી મંગાવી હતી એપ્રોક્સ. તો 40 સાડીની પછી વધી જશે મહેમાનો બીજા, તો બીજા અમે પેન્ડિંગ રાખ્યા છે સાડી ત્યાંના, કેમ કે બુકિંગ પણ કરી રાખ્યું છે અને પૈસા પણ એડવાન્સ અમે ચૂકવી દીધા છે. તો કોઈ નહીં મિત્રો, હવે જોઈએ છે મહેમાન પર આધાર છે કે મહેમાન કેટલા રીતિકાની ખબર કાઢવા માટે આવે છે અને કેટલા નથી આવતા. જેટલા વધારે મહેમાન 40થી વધારે વધી જશે તો સાડી લાવવી પડશે, બાકી જો 40ની અંડરમાં મહેમાન આવી જશે તો પછી ઇનફ છે, તો બરાબર. થાક લાગે એવું બોલી જો કાજલ, થાક લાગે એવું બોલી ને?
ના, એવું નહીં,
ના, અત્યારે જ બોલી થાક લાગે એવું બોલી. અભી અભી અમને શું કહે ખબર મને રસોડા રૂમમાં કે ના હું નહીં થાકું કે, અને અત્યારે બોલી કે હું થાકી ગઈ.
ના, એ તો
બોલી ગઈ ને, મને ખબર હતી તું થાકી જવાની છું.
નહીં બોલ્યું.
કાજલ બોલી કે ના બોલી?
બોલી ના.
બસ જૂઠી થાકી ગઈ. અત્યારે સાંજના 5 વાગી ગયા છે. નિલેશ ગયા પછી જો ખાવાનું તૈયાર જ છે, જો ખાવાનું ચાલુ જ છે એનું. અમારી પીહુ લેસન કહે, શેનું લેસન આપ્યું બેટા આજે?
ઝુમકાવાન.
શેનું વારું? જૂન. સ્પેલિંગ આવડે છે ને? બોલો.
J UNE June.
જૂન, બરાબર. તો જો મિત્રો, અત્યારે મહેમાન આવીને ગયા છે, તો આજ કપડા ઘણા બધા લાવ્યા છે. હું તમને કપડા બતાવવાનો છું. જો, એક નંબર કપડા લઈને આવ્યા છે. આ મને બહુ જ ગમ્યું. એની જોડે આ છે એનો શોર્ટ્સ. જો, આ કપડા છે, આ રૂમાલ છે અને આ તો મને બહુ જ ગમ્યું. જો, આ પણ જોરદાર છે. હું તમને બતાવું તો જો મિત્રો, આ અંદરની ટી શર્ટ છે અને આ છે ઉપરનું એ બાબા સૂટ જેને કહેવાય. અને આ વચ્ચે ટી શર્ટ, આ ટી શર્ટ છે જો, ટોપીવાળી, જોરદાર. અને આ છે શોર્ટ અને આ છે રૂમાલ. તો ઘણા બધા કપડાં થઈ ગયા છે અને કાજુ, બદામ, ઘણું બધું વસ્તુ લઈને આવ્યા છે અને મહેમાનો અત્યારે જ ગયા છે, કેમ કે ઘણું બધું મિત્રો કામ હતું અત્યારે. અને વાસણો કેટલા બધા થયા જો. તો એટલા માટે હું બ્લોગ શૂટ નથી કરી શક્યો, કેમ કે ઘણા બધા મહેમાનોનું પ્રાઇવેસી હોય, પ્રોટેક્શન હોય, એટલા માટે એ લોકોનો હું બ્લોગ ઉતારી શકતો નથી. પણ અમારા ઘરના ફેમિલીને તો બધાનો બ્લોગ ઉતારી જ દઉં. તો અત્યારે મહેમાનો જતા રહ્યા છે અને કાજલ બહુ થાકી ગઈ છે કામ કરી કરીને. અને કાજલ, તમે કેટલા વાગે ખાધું?
3 વાગે.
3 વાગે ખાધું. એ અમે બધાએ તો પરિવારે ખાઈ લીધું, અમે 1 વાગે ખાધું હતું અને 3 વાગે મહેમાન આવે છે, છતાં એ બધું કામ પરવારતા પરવારતા આ લોકોએ 3 વાગે ખાધું છે. ઘણા બધા ભૂખ્યા હતા તે છતાં પણ એ લોકોએ 3 વાગે ખાધું. અને અમારી રૂહી જો બપોરની ઊંઘવાનું હતું પણ મહેમાન આવ્યા હતા તો ઊંઘી નથી, તો અત્યારે એ સૂઈ ગઈ છે. તો કોઈ નહીં મિત્રો, કેમ કે હવે 20 જ દિવસ એવા છે, કેમ કે ઉત્તરાયણ પહેલા બધા મહેમાનો અહીંયા આવી જશે, કેમ કે ઉત્તરાયણ પછી કોઈ આવશે નહીં, એટલા માટે હવે કામ તો રહેશે જ, કેમ કે ઘરે આવો પ્રસંગ છે તો પ્રસંગમાં ઘરે બધા મહેમાનો ખબર કરવા તો આવે છે, તમને તો ખબર જ હશે. પણ ઘણી બધી ગિફ્ટ પણ લઈને આવે છે, કપડાં પણ લઈને આવે છે, ખાવા પીવાનું બધું લઈને આવે છે. તો કોઈ નહીં મિત્રો, આપણે એમની સેવા કરવી ફરજિયાત છે. તો મળીએ દોસ્તો બ્લોગમાં, પ્લીઝ કન્ટિન્યુ બનાવી. ફાઇનલી મિત્રો, રાતના 7 વાગી ગયા છે અને સાંજના ડિનર માટે મારી બેન અને અમારી રૂહી બે લોટ બાંધે છે. જો, એની ફોઈને મદદ કરવા લાગે છે. રૂહી, તને આવડે બેટા? જો, એને આવડે છે. અને કાજલને મદદ કરવા લાગે છે. જો, અને આ બેન જો રસોડા પર બેઠી બેઠી જોવે છે. તું શું કરું છું? મદદ કરવા લાગ ને? કેમ?
मैं तो कुछ नहीं, क्योंकि मैं मैगी उगाने बैठी।
ગુજરાતીમાં બોલ.
मैं मैगी उगाने बैठी हूँ उगाने।
મેગી બનાવું છું એમ કે.
મેગી મેગી બનાવે છે એમ ને?
हाँ।
મેં તને કેટલી વખત કીધું કે આપણા બ્લોગમાં ગુજરાતી બોલવાનું, હિન્દી નહીં બોલવાનું.
હું મેગી બનાવું.
હા, એમ. જો, આ મેગી બનાવે છે. આ મેગી કે દૂધ છે? આ દૂધ છે, જોડી મેગી છે જો.
દૂધ છે.
મેગી નહીં, મેગી ને કોદરી બનાવી છે ને એક બાજુ દૂધ છે.
<laughs> તો મેગી કઈ ગઈ? આ મેગી નહીં ઉકાળતી?
મેગી તો હજુ વાર છે.
મેગી આ રે, ચલો મેગી આ રે.
અરે મમ્મી,
હજુ તો તૈયારી નહીં થઈ મેગીની. જો તો હજુ તૈયારી નહીં થઈ મેગીની, પાછી તું મેગી ક્યાંથી હતી?
લાવો તૈયાર કરો.
રૂડી, તને ડીશ આલો.
જો જો, આ અનબોક્સ કરે છે હવે. એ દૂધ ઉભરી ગયું.
ઓય ઓય.
બસ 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 બસ.
બસ બસ બસ, ધીમે ધીમે બંધ કર. વાહ, જો આ લોટ
આ મેગી બેઠી.
મેગી બનાવે છે તું. ચલો, એને ભાગી નાખો. ચલો, મેગી એને ભાગી નાખવાની. ફાઇનલી મિત્રો, એક ખુશીની વાત તમને કહેવી હતી, જે અયોધ્યામાં રામ મંદિર 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તે મિત્રો, અમારે ઘરે ઇન્વિટેશન પત્રિકા આવી ગઈ છે, જે અમને બહુ જ ખુશી છે, કેમ કે અત્યારે 7 વાગે દોસ્તો આ આમંત્રણ પત્રિકા આવી છે અને હું બહુ જ ખુશ છું, કેમ કે જે પણ હિન્દુ ભાઈઓ છે તે દરેક હિન્દુ ભાઈઓને આ આમંત્રણ પત્રિકા આપવામાં આવી છે.
જે શ્રી રામ જન્મભૂમિનું વિવરણ અહીંયા કરવામાં આવ્યું છે કે રામ મંદિર કેટલો ફૂટ પહોળાઈ છે, કેટલું ઊંચું છે અને તેમાં કયા બાળ સ્વરૂપે મૂર્તિ રાખવામાં આવી છે, એ બધું જ અહીંયા લખેલું છે. જો મિત્રો, આપ વાંચી શકો છો. અને આ છે તે નૂતરું આપવામાં આવે છે જે આપણા હિન્દુ સમાજમાં એ જય શ્રી રામનું આ આમંત્રણ પત્રિકા સાથે સાથે આ યલો ચોખા પણ આપવામાં આવ્યા છે, જે ઉપર અયોધ્યા લખેલું છે. અને અહીંયા શ્રી રામ જન્મભૂમિ તીર્થ સ્થળ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે લખવામાં ઉપર આવ્યું છે. અને આ છે જો ઇન્વિટેશન પત્રિકા, જે દોસ્તો હું બહુ જ ખુશ થયો છું, કેમ કે હિન્દુ હોવાના નાતે જે અમારા બહુ જ વર્ષો પહેલાનું સપનું હતું અયોધ્યામાં જે રામ મંદિર બને, એ સપનું 22મી તારીખે પૂરું થઈ જવાનું છે. તે જેટલું પણ સપનું બધાનું હતું એ 22મી તારીખે દોસ્તો પૂરું થઈ જશે. અને હું તો બહુ જ ખુશ છું જે આમંત્રણ પત્રિકા અમારે ઘરે આવી છે, જે દરેક અમારા કઠલાલમાં હિન્દુ ભાઈઓને આપવામાં આવી છે. તો અમારી રૂહી લોટ બાંધે છે. આવો કોઈ લોટ બાંધે જવો તો એકદમ ઢીલો. <laughs> આ કેવો લોટ બાંધે રૂહી તે? <laughs> એ તો ગોંડી હશે પાછી. તને આવડે?
હવે
તને કોને શીખવાડ્યું તા?
રોટલી કાના માટે બનાવીશ?
મમ્મીએ.
મમ્મીએ શીખવાડ્યું? મમ્મીએ શીખવાડ્યું? તો રોટલી તું કોના માટે બનાવીશ?
પપ્પા હાથે.
પપ્પા માટે. જો પપ્પાની પડી. ચલો એક વસ્તુ બોલો, મારા પપ્પા અને હું એની ચકલી.
રાજા. ચટણી.
અરે વાહ મારા શેર. પણ શેરે તો જો એકદમ ઢીલો ઢીલો લોટ બાંધ્યો છે. <laughs> રૂહી, આવું હોય બેટા? જો એના હાથ તો જો.
રોટલી કેનું બનાવવાની રૂહી?
રોટલી કેનું બનાવવાની બેટા? ઓ બાપે, ઓ બાબા, ઓ બાબા, બસ બસ બસ, મૂકી દો. છો નીચે પડશે, નીચે પડશે. ચલો મૂકી દો. તો ફાઇનલી મેગી બનીને રેડી થઈ જ ગઈ છે. તો બંને ભાગોમાં વહેંચવામાં આવે છે. જો આ એક છે રૂહીની અને આ છે પીહુની. બંને ભાગોમાં.
રૂહી તો મેગી ખાતી જ નથી. રૂહી તો અમારે રૂહી તો ખોરાક જ ખાય છે. એક આ જ છે જે કશું ખાતી નહીં.
આ તો પડેકામાં જ જીવે છે
તો ખાના ખાઈશ.
ખોરાકમાં જ જીવે છે.
અને બોલવામાં તો પાછી જ નહીં પડતી, પાછી બધાને બોલી જ નાખે છે.
હા, અમાર રૂહી તો શાક રોટલી જ ખાય, એને કશું ભાજી ખોરાક ના ફાવે.
હા, શાક રોટલી જ ખાય મારું રૂહી તો. અને તું તો ખાલી મેગી જ ખાઉં છું સંજુડી. જો આ મેગી ખાશે પાછી અને પાછી ખાઈને મેગી ખાઈને ઊંઘી જશે નહીં તો પછી
હુઈ જશે, ઊંઘી જશે, બસ પતી ગયું.
दूध पीती।
કઈ નહીં પીધું, જૂઠું ના બોલીશ દૂધ પાછી.
કશું નહીં પી,
इधर मैंने खाया नहीं था तो मैंने मल्ले वाला है ना दूध ग्लास पिया था।
આ કોની થાળી? રૂહી આ ખાઈને હુઈ જવાની.
કहाँ પે પિયા થા અભી?
રૂહી નામના નાખી
આપણો વારો આવી ગયો છે રોટલી બનાવવાનો, કેમ કે મારી બેન થોડી કામમાંથી બહાર ગઈ છે રોટલીને લઈને. તો એ રોટલી અહીંયા હું શેકું છું અને અહીંયા મારી બેન મને વણી વણીને આલે છે જો. અને અહીંયા એક બાજુ રોટલી હું ઉતારું છું, કેમ કે હરેક સિચ્યુએશનમાં હરેક ટાઈમમાં બધું કામ આવડવું જરૂરી છે. અને આપણને જો ચા પણ આવડે છે, રોટલી પણ આવડે છે, શાક બનાવતા પણ આવડે છે, બધું જ આપણને આવડે છે, કશું આપણે બાકી છે નહીં. તો જો રોટલી અહીંયા શેકાય છે, બરી ના જાય એટલું જ આપણે ધ્યાન આપવાનું છે, કેમ કે બરી જાય તો પછી ખોટી આપણી ઇમ્પ્રેશન ખરાબ પડે, ખબર પડી? બાકી તમારો ભાઈ જાય એવું છે નહીં. શું કેવું કાજલ? તો જો અહીંયા તો ચાલુ જ છે રોટલી શેકાવાનું, કેમ કે મહેમાનો આવેલા સવાર બપોરે, તો એમના માટે ભાત બનાવ્યો હતો. તો કેમ કે બંને ટાઈમ ભાત ગમે નહીં, એટલા માટે મેં રાત્રે રોટલી બનાવી છે અને બપોરે મહેમાનો માટે ભાત બનાવીએ છે. તો અહીંયા રોટલી બરાબર શેકાઈ ગઈ છે, જો સુંદર મજાની. બરાબર છે ને કાજલ આપણી રોટલી? હવે પાછી બતાવવી પડશે મારી બેન. કમ્પ્લીટ છે? કમ્પ્લીટ ને?
Complete.
Okay done. ચલો બીજી આપો. હાથમાં લેવાની ને? ચલો અહીંયાથી અહીંયા મૂકવાની. ઓકે, તેલ નાખવાનું કાજલ?
જો મારી બેન આવી ગઈ છે પાછી. જો મેં બનાવી, એક તો મેં બનાવી જોશના.
એવું
ચલો બેનને આપણે આપી દઈએ છીએ. બાકી જ્યાં લગી બહાર ગઈ હતી ત્યાં લગી મેં બનાવી છે. પણ તારા ભાઈને તો બધું જ આવડે છે, તને ખબર છે ને?
તો આવડે જ છે ને તો.
તો બસ, તો પછી અહીંયા એક બેન રોટલી બનાવે છે અને એક બેન અહીંયા ચઢવશે હવે, કેમ કે જોશના નથી તે વખતે અત્યારે મેં શીખી છે રોટલી. તો કોઈ નહીં,
કેમ કે मैंने आपको लोट बांधने नहीं आता।
<laughs> બધું આવડે છે મને તો, લોટ બાંધતા આવડે છે. એનીવે કશું પણ આપણે બાકી છે નહીં.
तो आप घर है तो लोट बांध रहे हो तो।
એવું થોડું હોય, ઘર હોય તો લોટ બાંધે એવું હોય?
हाँ, એવું છે.
એવું ના હોય. અરે બધું ઘરનું કામ બધું કરવું પડે, ખબર પડી? બધું જ આવડે. કોઈ ઘરમાં ના હોય, મમ્મી પપ્પા ઘેર ના હોય તો આપણે પછી પોતે બનાવવું પડે ને?
હા, વેલા.
બનાવવું પડે કે ના બનાવવું પડે?
હવે બનાવવું પડે.
ઓહો હો. <laughs> ઓકે, ચલો મિત્રો, પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.